નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા, લઈને આવી ગયો છું આજે તમારા માટે. ઘણા લોકોની કોમેન્ટ આવી રહી હતી કે ભાઈ તમે આ ચૂર્ણ શેમાંથી બનાવો છો, કેમ બનાવો છો, તેની સંપૂર્ણ માહિતી આપો. તો આપણે એના માટે આજે રવિવારના દિવસે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે કે જેનાથી તમને એ ખબર પડી જશે કે આ ચૂર્ણ કઈ રીતે બને છે અને ખરેખર એમની પ્રોસેસ કઈ રીતની હોય છે. તો આપણે એ વસ્તુ જાણીએ અને અંદર શું અમે નાખીએ છીએ તે હું તમને બતાવવાનો છું. તો સૌપ્રથમ આ વિડીયો બધા આખો પૂરેપૂરો જોજો અને છેક સુધી જોવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે આપનો પરિવાર ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવે અને બધા લોકોને ખૂબ સહનશક્તિ ભગવાન આપે એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, હવે આ ચૂર્ણની વાત કરીએ તો આ ચૂર્ણ કોણ કોણ પી શકે છે અને કેવા લોકો લઈ શકે છે? તો આ કોઈ મેડિસિન છે નહીં, દવા છે નહીં. આ એક રસોડાની બાર વસ્તુ આપણે ભેગી કરીને આ ચૂર્ણ બનાવેલું છે, જે નાના મોટા દરેક લોકો લઈ શકે છે. એની માત્રા કેમ છે, કેટલું લેવું એ હું તમને છેલ્લે સુધી બતાવવાનો છું. વિડીયો તમે અવશ્ય પૂરો જોજો તો તમને આઈડિયા આવશે. તો કેવા લોકો લઈ શકે છે? તો જેને પેટની ચરબી છે, સાંધાનો દુખાવો છે, ગેસ એસિડિટીની તકલીફ છે, ખરાબ ઓડકાર આવે છે, શરીર આખો દિવસ દુખા કરે છે, તો આવા જુદા જુદા લોકો જે જે શરીરની અંદર કોઈ પણ ખામી તમને લાગે છે, રાઈટ, દુખાવો થતો હોય છે, ઊંઘ નથી આવતી, વિચારો આવ્યા કરે છે, તો આ બધી વસ્તુમાં આ ચૂર્ણ તમને સો ટકા ફાયદો આપશે. જે લોકોને કંઈ રોગ નથી એ પણ આ પી શકે છે, કારણ કે આ છે રસોડાની જ આપણી વસ્તુ છે જે આપણે મિક્સ કરીને આ ચૂર્ણ બનાવેલું છે. તમારે ડેઇલી જે જીવન જરૂરિયાત ખાવાની જે વસ્તુ છે તે તમે આજે ભાગદોડવાળી જિંદગીમાં ખાઈ નથી શકતા, તે અમે મિક્સ કરીને આ એક ચૂર્ણ બનાવી દીધું છે, બરાબર. તો ખરેખર સારું રિઝલ્ટ આપે છે. ઘણા લોકોના રિવ્યૂ પણ આવે છે કે અમે આ ચૂર્ણ પીધા પછી અમને ગેસ એસિડિટીની તકલીફ દૂર થઈ છે, રાઈટ, અમને શરીરના દુખાવા બંધ થઈ ગયા છે, ઊંઘ સારી આવે છે. તો આ ઘણા ફાયદા છે ચૂર્ણના, રાઈટ. તો હવે અમને મગાવવા માટે શું કરવું એ હું તમને જણાવી દઉં. અમને મગાવવા માટે અહીં ડિસ્પ્લે પર નંબર આવી રહ્યો છે, તે નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, કોલ કરી શકો છો, એસએમએસ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો, રાઈટ. ખાસ સૂચના એ કે આ ચૂર્ણ પ્રીપેડ ઓર્ડર દ્વારા જ દેવામાં આવે છે, એટલે કે ગૂગલ પે, ફોનપે દ્વારા તમારે પહેલાં પૈસા દેવાના રહેશે ઓર્ડરની સાથે. હજી એક વખત કહું છું, જ્યારે તમે એડ્રેસ મોકલો છો એમની સાથે જ તમારે પેમેન્ટ કરવાનું રહેશે ત્રણસો રૂપિયાનું. કેશ ઓન ડિલિવરી સુવિધા ઉપલબ્ધ નથી, કેશ ઓન ડિલિવરી સુવિધા ઉપલબ્ધ નથી. માટે જે લોકોને કેશ ઓન ડિલિવરી મગાવવી હોય તો મહેરબાની કરીને ફોન ના કરતા, કારણ કે ઓલરેડી એટલા બધા ફોન આવે છે. તો કેશ ઓન ડિલિવરી સુવિધા ઉપલબ્ધ નથી, ઓર્ડર સાથે જ પૈસા દેવાના રહેશે ગૂગલ પે, ફોનપે દ્વારા, જેનાથી તમારો ઓર્ડર કમ્પ્લીટ થશે અને પાંચથી સાત દિવસની અંદર કોઈપણ જગ્યાએ મોકલી આપવામાં આવશે.
ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી છે. ગુજરાત બહાર સિત્તેર રૂપિયા ડિલિવરી ચાર્જ લાગશે અને વિદેશમાં પણ અમે આ પાર્સલ મોકલી મોકલી આપીએ છીએ, તો એનો ચાર્જ પણ જુદો રહેશે. હવે કેમ મગાવવું? તો સૌપ્રથમ તો આ નંબર આવી રહ્યો છે, તેના પર તમારે પ્રોપર તમારું પિનકોડ સાથેનું શેરી ગલીવાળું એડ્રેસ જે હોય તે લખવાનું છે નામ સાથે. એ એડ્રેસ મોકલ્યા પછી અમારી કંપનીનો ક્યુઆર કોડ આવશે. એ ક્યુઆર કોડમાં તમારે ત્રણસો રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે અને એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે. એ સ્ક્રીનશોટ મોકલશો એના પાંચથી સાત દિવસની અંદર તમારી ઘરે આ પાર્સલ પહોંચી જશે. હવે કેમ લેવું? તો રાત્રે સૂવો ત્યારે તમે આ પાર્સલમાંથી એક ચમચી ભરી, એક આ ચૂર્ણ છે, એક ચમચી ભરી એક ગ્લાસ નવશેકા પાણીની અંદર તમારે આ ચૂર્ણ નાખી દેવાનું છે અને મિક્સ કરી અને સૂતા પહેલાં એક કલાક અગાઉ સૂતા પહેલાં એક કલાક અગાઉ તમારે આ ચૂર્ણ લઈ લેવાનું છે અને પછી તમારે સૂઈ જવાનું છે. એક કલાક પછી સૂવાનું છે. પ્લસ રાત્રે બને તો સાત વાગે જમી લે તો વધારે સારું. નથી જમતા અને મોડા જમો છો તો એક રોટલી ઓછી ખાવાની છે. સપોઝ કે તમે ચાર રોટલી ખાઓ છો તો તમારે જમવાનું છે ત્રણ રોટલી અથવા તો બે રોટલી, તો વધારે અસર કરશે, રાઈટ? નાના મોટા દરેક લોકો લઈ શકે છે. હવે કોને લેવું, શું લેવું તે બધું તમને સમજાઈ ગયું, કેટલું લેવું, રાઈટ, કઈ રીતે મગાવવું. હવે આ બને છે શેમાંથી એવું તમને જણાવી દઉં. આ બને છે હળદર, અળસી, હરડે, વરિયાળી, સરગવાના પાન, પાંદડાના પાન, સરગવાના પાંદડાના પાન, અજમો, આ બધી વસ્તુ અમે બારેક વસ્તુ મિક્સ કરી અને આ ચૂર્ણ ઘણી મહેનત કરી અને બનાવીએ છીએ, આખી પ્રોસેસ કરીને. અને આપ સૌના સાથ સહકારથી આમના ખૂબ સરસ ઓર્ડર આવી રહ્યા છે. જે લોકોને ખરેખર પરચેસ કરવું હોય તે કરી શકે છે. અમે આપ સૌના સાથ સહકારી દરરોજ ઘણા ઓર્ડર પ્રોસેસ કરીએ છીએ. પ્રીપેડ ઓર્ડર જ હોય છે, રાઈટ? તો દરેક લોકો વિશ્વાસ કરો, અમારી ચેનલને જુઓ, રાઈટ? અમારી ચેનલમાં આપ સૌનો સાથ સહકાર છે એટલે ખૂબ ગ્રો કરી રહ્યા છીએ. તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને જે લોકોને ફટાફટ આ ચૂર્ણ મગાવવું હોય તે મગાવી શકો છો. નીચે આવી રહ્યું છે નંબર. ભગવાન બધાને ખૂબ ખુશ સમૃદ્ધિ અર્પે તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના, સાથે સાથે ખૂબ સહનશક્તિ આપે તે પણ પ્રાર્થના. સ્વસ્થ રહો, ખુશ રહો, હસતા રહો. જય હિન્દ, જય ભારત.